નમસ્કાર આપ રહ્યા ન્યૂઝ સિનોરના સાધલી આઉટપોસ્ટ ખાતે ડીવાય એસપી આકાશ પટેલના અધ્યક્ષતાને લોકદરબાર કાર્યક્રમ યોજાયો ડીવાય એસપી આકાશ પટેલના અધ્યક્ષતાને આ કાર્યક્રમનું આયોજન થયું જેમાં સ્થાનિક આગેવાનો સાથે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત

સાથે સાથે ગામના આગેવાનો સાથે લોકદરબારનું આયોજન કરવામાં આવેલું ગામના કોઈ પ્રશ્નો હોય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી તેમજ સરકારની ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત લોન ધારકો વિરુદ્ધ ઝુંબેશના ભાગરૂપે હાલ અસામાજિક તત્વો વિરુદ્ધની જે ઝુંબેશ ચાલે છે એમાં એ અનુસંધાને મોબાઈલ ઉપર આવતા ફ્રોડ થતા હોય સાયબર ફ્રોડના અનુસંધાને પણ ચર્ચા કરવામાં આવી અને ટ્રાફિક અવેરનેસ અનુસંધાને લોકોને હેલ્મેટ નો ઉપયોગ કરવો એ બાબતે પણ લોક દરબારમાં જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી ગામજનોને કોઈ પણ રજૂઆત હોય તો અમારો સંપર્ક કરવો નો સંપર્ક કરવો તે અનુસંધાને ગામ સભા એટલે કે ગ્રામજનો સાથે સંવાદ કરી આજનો વિષય મૂકવામાં આવ્યો હતો